ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં રાજ્યનો ખેડૂત કે અન્નદાતા પોતાની ખેતીને પ્રશ્નોના પરિઘમાંથી બહાર કાઢી શક્યો નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું સરકારનું તંત્ર અને સરકાર એ ખેતી પ્રત્યે કે ખેડૂત પ્રત્યે કે ગામ પ્રત્યે એટલું સંવેદન નથી. આપણે આ વાત સ્વસ્થ ચિત્તે અને ટીવીની સ્ક્રીન ઉપર આપણી સામે બનતા અને આવતા જે કિસ્સાઓ છે એને ધ્યાને લઈને આપણે બોલીએ છીએ. ગુજરાતમાં બિયારણ, ખાતર કે જંતુનાશક દવા આ એક એગ્રી ઇનપુટ છે. એની ગુણવત્તાના પ્રશ્નો હોય કે પછી એના ભાવના પ્રશ્નો હોય કે પછી એની અનધિકૃત રીતે વેચાણ થતું હોય એના પ્રશ્નો હોય, પરંતુ ખેડૂતો જ એના ખેતરમાં આ વસ્તુ વાપરે છે અને ખેડૂત આર્થિક પરેશાનીમાં મુકાય છે. આવા અનેક કિસ્સાઓની ચર્ચા ટીવીની સ્ક્રીન ઉપર સમયાંતરે બને છે, પરંતુ રાજ્યની સરકાર આ દિશામાં કોઈ એવું ઠોસ કામ કરવા માનસિકતા ધરાવતી નથી. એના ઉદાહરણો આપણી પાસે પણ ઘણા બધા છે, પરંતુ વર્તમાન પરિસ્થિતિમાં 21/9/2024ના રોજ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઉગામેડી ગામ કે જે પ્રગતિશીલ ગામ છે, એના જાગૃત ખેડૂત છે શૈલેષભાઈ મોરડિયાએ પોતાના ખેતરમાં ખેતી માટે દિવેલાનું ખોળની થેલી, એક થેલી 50 કિલોની હોય એવી એને 25 બેગ સરદાર એગ્રો નામની દુકાન ઉગામેડીમાંથી ખરીદી. એ કંપની હતી ટીજે એગ્રો નામની કંપની, જુનાગઢની કંપની હતી. આ કંપનીની 25 બેગો ખરીદી અને એને ખેતરમાં એને વાપરવા માટેની શરૂઆત કરી. અંતે એને ખ્યાલ આવ્યો કે આમાં કંઈક ગુણવત્તામાં કંઈક પ્રશ્ન છે, એટલે એને પોતાનું પ્રાથમિક પૃથ્થકરણ કર્યું અને જોતા એમાં ખ્યાલ આવ્યો કે એક થેલીની અંદર 20 કિલો જેટલા રેતીને કાંકરા નીકળ્યા. આ બાબત બે પ્રશ્નો ઊભા કરે છે. વેપારી એને દિવેલાના ખોળ તરીકે વેચે છે અને ખરેખર આ બેગ કમ્પોસ્ટ ખાતરની હતી. કમ્પોસ્ટની ખાતરની બેગ હોવા છતાં એમાં 20 કિલો કાંકરા નીકળે છે અને રેતી નીકળે છે. બંને રીતે વેપારીએ ખેડૂત સાથે છેતરપિંડી કરી છે. એ કંપનીની ગુણવત્તા ઉપરના પ્રશ્નો છે અને જે રિટેલર જે છે વેચે છે એ પણ એના વેપાર કરવા માટે ખેડૂતોને છેતર્યા છે. આ બંને બાબતને લઈ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ જિલ્લા ખેતીવાડી અધિકારી અને કૃષિ નિયામકને ફરિયાદ કરી. એના મુદ્દા સાથે સ્થળ તપાસ થવા માટે એની માંગ કરી, એનો જથ્થો સીઝ કર્યો અને ખેડૂતોને હાલની તકે એક આશ્વાસન મળ્યું. ગુજરાત સરકાર પાસે મારી અને કોંગ્રેસ પક્ષની માંગ છે. આવા અમે અનેક કિસ્સાઓ આપની સમક્ષ મૂક્યા છે. ખેડૂત એક ફરિયાદ કરે, એ આર્થિક નુકસાની જાય, એના પ્રશ્નો 16,262 રૂપિયાની માતબર રકમની આ બેગો એના ખેતીના ઉત્પાદનમાં કેટલી કારગત નીવડશે એ આ વાસ્તવિકતા ઉપરથી ખ્યાલ આવી ગયો. આર્થિક નુકસાની ગઈ, ખેડૂતની ખેતી બરબાદ થઈ, તંત્ર એના કામ માટે કેટલું નિષ્ફળ ગયું એ આપની સ્ક્રીન સામે છે. સરકારને ફરી ફરીને મારી વિનંતી છે, ગુજરાતમાં સરકારી તંત્ર અને વેપારીઓ વચ્ચેની જે કડી છે ને, એ મહેરબાની કરીને ખેડૂતોના હિતમાં તોડવાનો પ્રયત્ન કરો, એની ચાલ ચાલો, જેના કારણે ખેડૂતો આર્થિક નુકસાની એના ખેતર ઉપર જે ઇનપુટ્સની જાય છે એ કમસે કમ એનાથી ખેડૂત આર્થિક નુકસાનીમાંથી બચે.